નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનો યુનિટ 6, જેનું નામ છે unity in diversity, તેના ભાગ 2ની અંદર આજે આપણે રીડિંગની અંદર જે એક્ટિવિટીઓ આપેલી છે તેની સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા vishvaguru STD 1થી 12 ગુજરાતી એપ્લિકેશન ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ભાગ બીજો. સૌપ્રથમ આપણને એક પોએમ આપેલી છે જેનું રિસાઇટ એન્ડ એન્જોય, નામ છે કલરફુલ કલ્ચર. તો ચાલો આપણે તેનું ભાષાંતર જોઈએ અને સમજતા જઈએ. India's culture, a treasure so rare. ભારતની સંસ્કૃતિ એક ઉત્કૃષ્ટ ખજાનો છે. Rich in traditions and customs to share. પરંપરાઓથી સમૃદ્ધ અને વહેંચવા જેવી પ્રથાઓ. કેવી પ્રથાઓ છે? તો કે we honour our elders with respect and care. માન અને કાળજી દ્વારા અમે વડીલોનો આદર કરીએ છીએ. Namaste, a greeting that shows we truly care. નમસ્તે જેવું ગ્રીટિંગ એટલે કે અભિવાદન દર્શાવે છે કે અમને ખરેખર પરવા છે. Our festivals, a gallery of delight, colours, music and dance through day and night. અમારા તહેવારો ઉમંગોનું પ્રદર્શન છે, દિવસ રાત રંગો, સંગીત અને નૃત્ય. Our food, a fusion of spices and love, savouring each bite sent from above. અમારું ભોજન મસાલા અને પ્રેમનું સંયોજન છે, ઉપરથી મોકલેલ પ્રત્યેક કોળિયાનો સ્વાદ માણીએ. સેવરિંગ એટલે કે કોળિયો, બાઇટ એટલે કોળિયો થશે. ચાલો હવે આગળ જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેને તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને ડાઉનલોડ કરી શકશો અને જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આગળ. Do as directed. Find the rhyming words from the poem. તો રેરનું થશે શેર, નાઇટનું થશે ડિલાઇટ અને લવનું થશે અબોવ. ત્યાર પછી બીજું, We celebrate our festivals with colours, music and dance. ત્રીજું, We honour our elders with respect and care. ત્યાર પછી ચોથું, How do you greet guests at your home? તો આવશે I say namaste to greet our guests at home. પાંચમું, India is rich in traditions and customs. છઠ્ઠું, Find the opposite word of disrespect. તો તેનું થશે રિસ્પેક્ટ. ત્યાર પછી Read the story A Different Light. વાર્તા વાંચીએ. તો ચાલો જોઈએ. There was a water bearer in Sangrampur. સંગ્રામપુરમાં એક પાણી વાહક હતો. વોટર બેરિયર એટલે પાણી વાહક. He had two large pots. તેની પાસે બે મોટા માટલા હતા. પોટ્સ એટલે માટલા. He carried the pots on his shoulders with the help of a stick. તે એક લાકડી વડે માટલા પોતાના ખભા ઉપર ઊંચકતો. The pots were set on both the ends of a stick like kavad. કાવડની જેમ લાકડીના બંને છેડે માટલા ગોઠવાયેલા હતા. He delivered water to his master in those two pots. તે બે માટલામાં પાણી ભરીને તેના માલિકને ત્યાં પહોંચાડતો. One of the pots had a hole in it, but the other pot was perfect. બેમાંથી એક માટલામાં કાણું હતું, પણ બીજું માટલું આખું હતું. At the end of long walk from the river to his master's house, the first pot remained half filled and other was full. નદીથી માલિકના ઘરે જવા માટેના લાંબા અંતરના અંતે પહેલું માટલું અડધું ભરેલું રહેતું અને બીજું પૂરેપૂરું ભરેલું રહેતું. This continued for 2 months. આવું 2 મહિનાઓ સુધી શરૂ રહ્યું. The bearer delivered only one and a half pots of water to his master's house. પાણીવાહક તેના માલિકના ઘરે ફક્ત દોઢ માટલા જેટલું પાણી જ પહોંચાડતો. Of course, the perfect pot was happy and proud. અલબત્ત, આખું માટલું ખુશ હતું અને તેને ગર્વ હતો. But the poor pot was sad because it had a hole. પરંતુ બિચારું કાણાવાળું માટલું ઉદાસ હતું, કારણ કે તેમાં કાણું હતું. After 2 months, 2 મહિના પછી, one day the first pot told to the water bearer. 2 મહિના પછી એક દિવસ પહેલા માટલાએ પાણી વાહકને કહ્યું કે "I am ashamed of myself and I want to say sorry to you." પહેલા માટલાએ પાણીવાહકને કહ્યું કે મને મારી જ શરમ આવે છે અને મારે તમારી માફી માગવી છે. The water bearer asked, "Why?" પાણીવાહકે પૂછ્યું કે શા માટે? What are you ashamed of? તને શાની શરમ આવે છે? The pot replied, "For past 2 months I delivered less water than the other pot." ત્યારે પ્રથમ માટલું જવાબ આપે છે કે છેલ્લા 2 મહિનાથી મેં બીજા માટલા કરતાં ઓછું પાણી પહોંચાડ્યું છે. My water leaks out all the way back to your master's house. તમારા માલિકના ઘરે પાછા ફરતા આખા રસ્તે મારું પાણી ચૂવે છે. You don't get full value for your efforts because of my hole. મારા કાણાને કારણે તમને તમારા શ્રમની પૂરી કિંમત મળતી નથી. The water bearer felt sorry for the pot. તેણે પાણીવાહકને માટલાની દયા આવી. He said to the pot, તેણે માટલાને કહ્યું, "Today when we return to the master's house, I want you to notice the beautiful flowers along the path." આજે જ્યારે આપણે માલિકના ઘરે પાછા ફરીએ ત્યારે હું ઈચ્છું છું કે તું રસ્તામાં આવતા સુંદર ફૂલો તરફ નજર કરે. As they returned, the pot noticed the sun warming the beautiful flowers on its side of the path. જ્યારે તેઓ પાછા ફરતા હતા ત્યારે માટલાએ રસ્તાની તેની તરફ સૂર્યપ્રકાશની ઉષ્મામાં ખીલેલા સુંદર ફૂલો જોયા. It was happy to see the beautiful flowers. સુંદર ફૂલો જોઈને તે ખુશ થયો. But at the end of the path it still felt bad because it had again leaked out half the water. પણ રસ્તાના છેડે પહોંચતા જ તેને દુઃખ થયું, કારણ કે તેમાંથી ફરીથી અડધું પાણી ચૂવી ગયું હતું. ચાલો આગળ જઈએ, હવે શું બને છે? The bearer said to the pot, પાણીવાહકે માટલાને કહ્યું કે, "Did you notice the flowers only on your side of the path?" તે રસ્તાની ફક્ત તારી તરફ જ ફૂલો જોયા ને? There were no flowers on the other pot's side. બીજા માટલાની તરફ ફૂલો નહોતા. I knew about your hole. મને તારા કાણા વિશે ખબર હતી. I planted flower seeds on your side of the path. રસ્તાની તારી તરફ મેં ફૂલોના બી વાવ્યા. Every day while we walked back from the river, the leaked water fell on them. Everyone is important and everything is useful. રોજ જ્યારે આપણે નદી પરથી પાછા ફરતા ત્યારે ચૂવેલું પાણી તેના ઉપર પડતું અને દરેક દરેક વ્યક્તિ મહત્વની છે અને દરેક વસ્તુ ઉપયોગી છે. આ રીતે માટલામાંથી જે પાણી પડતું હતું તેના કારણે પણ ફૂલ છોડ છે તે ઉગી શક્યા. આ ઉપરથી આપણને એ શીખ મળે છે કે દરેક વસ્તુ મહત્વની છે અને ઉપયોગી છે. ચાલો હવે આગળ જોઈએ. Write words that are related to the given words, એટલે કે આપેલા શબ્દોને લગતા શબ્દો લખવાના છે. જેમ કે વોટર તો river, well, pot, glass, drink, bath, pot. તેને લગતા શબ્દો round, water, well, river, potter. Seeds તો આવશે plant, earth, sunlight, tree, fruit.
હાઉસને લગતા શબ્દો family, brick, roof, window, door. વિલેજને લગતા શબ્દ people, river, field, well, temple વગેરે. ત્યાર પછી answer the questions. Where did the water bearer live? Water bearer એટલે કે પાણી વાહક ક્યાં રહેતો હતો? તો the water bearer lived in Sangrampur. બીજું, Why was the other pot happy? બીજું માટલું શા માટે ખુશ હતું? તો the other pot was happy because it was perfect. ત્રીજું, What would you do with the first pot if you were the water bearer? જો તમે પાણી વાહક હોય તો તમે પેલા માટલા સાથે શું કરશો? તો I would do just what the water bearer did. ચોથું, Write sources of water. પાણીના સ્ત્રોતો લખો. તો rain, seas, rivers, streams, lakes, ponds, wells and dams. ત્યાર પછી Write who said to whom. કોણે કોને કહ્યું તે લખો. તો પેલું, For past 2 months I delivered less water than the other pot. કે છેલ્લા 2 મહિનાથી હું પેલા માટલા કરતાં થોડું ઓછું પાણી પહોંચાડું છું. તો કોણે કહ્યું? તો તે ફર્સ્ટ પોટ. અને કોને કહ્યું? તો કે વોટર બેરિયરને. બીજું, My water leaks out all the way back to your master's house. પાછા ફરતી વખતે મારું પાણી ચૂવે છે, આવું કોણે કહ્યું? તો ફર્સ્ટ પોટ અને વોટર બેરિયરને કહે છે. ત્રીજું, You don't get full value for your efforts because of my hole. એટલે કે તમને તમારા પરિશ્રમનું પૂરેપૂરું ફળ મળતું નથી, કારણ કે મારામાં કાણું છે એટલા માટે. તો તે પણ ફર્સ્ટ પોટ અને વોટર બેરિયરને કહે છે. ચોથું, Today when we return to the master's house, I want you to notice the beautiful flowers along the path. આજે જ્યારે આપણે માલિકના ઘર તરફ પાછા ફરીએ તો હું તને કહીશ કે તારે રસ્તાની બંને બાજુ ઉગેલા ફૂલો છે તેને જોવા. તો તે વોટર બેરિયર છે તે ફર્સ્ટ પોટને કહે છે. પાંચમું, Did you notice the flowers only on your side of the path? તે જોયું કે રસ્તાની માત્ર તારી બાજુ જ ફૂલો ઉગેલા છે? તો તે વોટર બેરિયર અને ફર્સ્ટ પોટને કહે છે.
ત્યાર પછી study the table and answer the questions. આપેલું ટેબલ છે તે આપણે વાંચવાનું છે અને તેના આધારે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પ્રશ્નો. પહેલું, How many languages are given in this table? આ ટેબલમાં આપણને કેટલી ભાષાઓ આપેલી છે? તો there are six languages given in the table. બીજું, How can we ask names in Punjabi? તમારે પંજાબીમાં કોઈને તેનું નામ પૂછવું હોય તો કેવી રીતે પૂછશો? તો તુહાડા નામ કી હૈ? ત્રીજું, Gujarati is a language of Gujarat, the western state of India. ચોથું, How will you ask your friend how are you in Telugu? તમે તમારા મિત્રને તેલુગુમાં તમે કેમ છો પૂછવું હોય તો કેવી રીતે પૂછશો? તો મીરુ ઇલા ઉન્નારુ. પાંચમું, Write I am fine in Sanskrit. સંસ્કૃતમાં આપણે લખવાનું છે કે હું ખુશ છું, તો અહમ કુશલી ઓર કુશલીની અસ્મિ, આ રીતે આપણે લખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 6 unity in diversity ભાગ 2ની અંદર જે રીડિંગની જે સ્ટોરીઓ આપેલી હતી, વાતો આપેલી હતી તે પૂરી થાય છે. આગળની સ્ટોરીઓ મેળવવા માટે મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.